દાહોદ જિલ્લાના યોગેશ સંસ્કાર ટ્રેકિંગ સાહસિક પ્રવૃતિમાં સહભાગી બની યુવાનો માટે બન્યા પ્રેરણા સ્ત્રોત દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે સંસ્કાર એડવેચર ના ટ્રેકિંગ કેમ્પમાં સાહસિક પ્રવૃતિમાં સહભાગી બની યુવાનો માટે બન્યા પ્રેરણા સ્ત્રોત દાહોદ કલેક્ટર શ્રીએ જિલ્લામાં આવેલા વિવિધ સાહસિક સ્થળોને વિકસાવવા અને તેના વિકાસની શક્યતા ઉપર ભાર મૂક્યો છે કલેક્ટર શ્રીએ સંસ્કાર એડવેન્ચર દાહોદ દ્વારા આયોજિત ટ્રેકિંગ તથા પર્યાવરણ જાગૃતિ શિબિરમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો તેઓની માઉન્ટેન ક્લાઇમ્બિંગ માટે આત્મશક્તિ અને ક્લાઇમ્બિંગની સ્પીડ જોઈને યુવાનો ખૂબ જ પ્રભાવિત ઉત્સાહિત થયા હતા શિબિર દરમિયાન તેમણે રેપલિંગ જેવી રસપ્રદ સાહસિક પ્રવૃત્તિનો પોતે સફળતાપૂર્વક પૂર્ણ કરી રોમાંચનો અનુભવ કર્યો હતો સાથે ઓવરહેંગ ફોર્મેશન જેવી પડકારજનક ખડકની રચના પર રેપલિંગ કરીને તેઓએ પોતાની સાહસિકતા દર્શાવી હતી શ્રીએ કહ્યું હતું કે આવા કાર્યક્રમો માત્ર શારીરિક કસોટી માટે જ નહીં પણ યુવાનોમાં આત્મવિશ્વાસ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી વિકસાવવામાં પણ ખૂબ ઉપયોગી છે સંસ્કાર એડવેન્ચરના સંસ્થાના સંચાલક શ્રી સોલંકી ઘનશ્યામસિંહ અને ટીમે કહ્યું કે આવા પ્રતિષ્ઠિત અધિકારી શ્રીની હાજરી અને સહભાગીતાથી નક્કી જ છે કે ભવિષ્યમાં દાહોદ જિલ્લો પણ સાહસિક પ્રવૃત્તિઓના નકશા પર વિશિષ્ટ સ્થાન ચોક્કસ મેળવી શકશે સંસ્કાર એડવેન્ચર ટીમ છેલ્લા 25 વર્ષથી સાહસિક પ્રવૃત્તિઓ તેમજ પર્યાવરણ જાગૃતિ માટે સતત કાર્યરત છે